એ વેરાય ખૂબ મજા ભઈલા. મારા શિગોતરના રોમ કહેવાય છે ભાઈ સભાવાળો નરેશભાઈ. એ વેરાય ગોડા ખૂબ મજા બનશે. હું કારી ફી શિગોતર ભરી મારા શિગોતરના રોમ કહેવાય. સંજય બોલું એ ના બનાવ તો મારું નોમ માતા નહીં ગોડા. હું કહું છું નરેશ કે ગોડા થાકી ગયા, આનો કોઈ રસ્તો જડતો નહીં. શિગોતર આવે છે કે નહીં આવતું? બોલસ ખરું? બોલતું નહીં. બોલાવું છે પેલા, બોલાવું છે. મારે તો ભૂવે બનાવું છે તને. ભણવું છે? હા, લે બેન બને છે.
હજી આગળ લાગી જ ખબર જ નહીં. આ તો હું વચન નજર પર ના હું.
લે હું ભંતરવાળી માતા છું નરેશ. વેન ગણી રાખીશ તું એ હો. અન બરોબર ગોડા શિગોતર બરોબર ગોડા બરોબર રમવા આવતું હોય છે લ્યા. અને એમાં કોક રોટ હશે હું બોલું છું તો મારો ભગવાન 18-20 કોદાર ખોટા નહીં કરે. હું બોલું છું એટલે સંજય બુઆ, હું ભંતરવાળી માતા છું ગોડા. હા ભાઈ, અને બોલું એટલું ના બનાવું તો મારું નામ શિગોતર નહીં ગોડા. હું કહું કે નરેશભાઈ, આ શિગોતર નો હું રોટ પડી છે કોઈને ખબર પડતી.